ઉજવાયો અબડાસા તાલુકાના સુરદ્રો મધ્ય આવેલ ખલીફા સમાજના દાદા દાદા જલાલ ઉમરાની રહેમતુલ્લા તુલ્લા અલેહ નો ઉર્ષ ઉજવાયો હતો કચ્છ ગુજરાત અને ભારતમાં વસતા તમામ ખલીફા ભાઈઓના દાદા ખાતે આવેલ છે દર વર્ષે ખલીફા સમાજના ભાઈઓ સહપરિવાર એકઠા થાય છે સવારના ચાદર ચઢાવી ત્યારબાદ નાથ અને તકરીનો કાર્યક્રમ યોજાય છે તથા મહેમાનો દાતાઓ અને આગેવાનોનું સન્માન કાર્યક્રમ રાખવામાં આવે છે ત્યારબાદ બપોરે ન્યાજનો કાર્યક્રમ રાખવામાં આવે છે આ આખા કાર્યક્રમનો સંચાલન અલ જલાલ ગ્રુપ દ્વારા કરવામાં આવે છે આ પ્રસંગે નબીરે મુફતીએ કચ્છ સૈયદ ઈરશાદશાહ બાવાએ તકરીર ફરમાવી હતી ત્યારબાદ અખિલ કચ્છ ખલીફા સમાજની મિટિંગ યોજાઈ હતી જેમાં આગામી ચૌદ મે બે હજાર ચોવીસના ભુજ ખાતે યોજાનાર સમૂહ સાદીના ફોર્મ દરેક તાલુકાના પ્રમુખોને વિતરણ કરવામાં આવ્યા હતા આઉષ્ત તથા જનરલ મીટિંગ કચ્છ ખલીફા સમાજના પ્રમુખ હાજી રદ્રેમાન ખલીફા ની અધ્યક્ષતામાં યોજાયા હતા જેમાં મહામંત્રી લતીફ ખલીફા ઉપપ્રમુખ હાજી વિકાભાઈ ખલીફા ઉપપ્રમુખ ઉમરભાઈ ખલીફા ખજાંચી બાબુભાઈ રોપા સમુશ્યાદીના અધ્યક્ષ અને ભૂજ તાલુકાના પ્રમુખ જોસેફભાઈ નાગિયા માંડવી પ્રમુખ હાજી આમદ ખલીફા અબડાસા પ્રમુખ અબ્દુલગની ખલીફા મહામંત્રી ઇસ્માઈલ ખલીફા मुंद्रा प्रमुख हुसैन भाई खलीफा इरफान खलीफा मुंद्रा, जाफर भाई खलीफा नेत्रा कच्छना युवा प्रमुख हाजी रसीद खलीफा, अयुग मोलाना, अयुग नोमानी, हाजी इस्माइल खलीफा अनवर खलीफा पांद्रो, अब्दुल खलीफा नलिया अमतु खलीफा कोठारा मामत जरिया अंजार अजीज खलीफा तेरा तथा समाज न आगे बाहोड़ी संख्या मत आ कार्यक्रम अल जलाल ग्रुप न खलीफा अल्ताफ नलिया खलीफा रफीक नलिया खलीफा सहेबाज नलिया खलीफा वसीम नलिया खलीफा आदम नलिया, खलीफा मोहम्मद खलीफा कादर नलिया खलीफा सद्दाम नलिया खलीफा सलीम नलिया खलीफा इब्राहिम नलिया खलीफा इरफान नलिया मुंबई खलीफा रिजवान सुद्रो, खलीफा इमरान सुद्रो, खलीफा इस्माइल केरवांड, खलीफा सलीम देढिया खलीफा रफीक देढ़िया खलीफा इकबाल हाला पर खलीफा नजीर कोडाई खलीफा मजीद कोडाई खलीफा हाजी रसीद गढ़ शीशा नी टीम ये जहमत उठावी हती कासम खलीफा न्यूज इलेवन गुजरात मुन्द्रा कच्छ अस्सलाम वालेकुम व रहमतुल्लाहि व बरकातहू तमाम कच्चे खलीफा भाई के मुझा अज इन सर जमीन मथा नुआ के दुआ सलाम आ जुसब डी नागिया भुज तालुका खलीफा समाज जो प्रमुख हियां તથા સમુસાદી જો અધ્યક્ષ અહીંયા હંમેશા મારું ચેતા કે કોઈ પણ સમાજ કે સંગઠિત કરણું હોય એકત્રિત કરણું હોય સમાજની શક્તિઓ પ્રદર્શન કરણું હોય તો કોઈ એવી મુખસદ જગા હોય તે મેળાવડો કર્યો એકઠા હું કોઈ પણ ભા પાકો ભેરો થઈ શકે ન પણ કોઈ એવી જગ્યા હોય પાક તો એ જગ્યા મળ્યા છે અને એ મકસદથી પાંચ કચ્છ જ નવજવાન जेको हिकिड़ो जलाल ग्रुप हलाए रहंदा इन हिते अॼु थी लॻभॻि चारि पंज वर थिया मेणे जो फस्ट क्लाट हिकिड़ो आयोजन करिता ॾाॾा जलाल उमरानी जो इन मेड़े मथे पंहिंजे कच्छ जे मैदानो ॾींहं ॾींहुं पब्लिक वधे थी अचे थी तो ई मेणो जो मेणो थिए थो माण्हू खे आनंद जुड़े थो ॾाॾे जलाल ते अची सलाम भरिए था अने समाज जा हिकिड़ा ॿिया भाउ परिचय में अचनि था ओरखाण थिए थी અને એને મે અગ્યા મે તે એડો પણ થી સકે કે પેન મે સબન પણ બધી સકે માડો તો હેડો એકડો સારા સરાની કમ મે ઈ કમ મે તેજ પાયો ખલીફા સમાજ જા યુવાન કરી જાય ને ઇનકે સપોર્ટ મે ખાસ કરી અભરાસા ખલીફા સમાજ ઇનજા જોકો રેબર ઈ ગણી ભાઈ કોઠારેવારા ઉમર ભાઈ વરાળીવારા ઇસ્માલ ભાઈ નલીવારા ને મિણી જાણે ના નાતો ગના ઓ અને દાડી જલાલ યુવા સંગઠન જા જોકો છોકરાઈ ઇની જા પણ ના નાતો ગના પણ ઈ ખૂબ જ મહેનત કરીતા માણું મત જો અગિયે ડી અચા અખિલ યુવા પ્રમુખ હાજી રસીતી ભાઈ તથા દાદા જલાલ જ અંગ્રેજ કાર્યકર્તા અડા યાકુબાઈ તથા નજીરભાઈ કોડાયવાળા એનસીવા પ્રતાફભાઈ એદાજ સ્થાનિક પ્રમુખ યુવાન જે પરિચય નહીં થયો પણ અડો ખાસો કમ કરી દયા તો એમ કામ કે અખિલ કચ્છ ખલીફા સમાજ જમાડ સપોર્ટ કર્યું દર વખતે મેળેમાં હાજિરી દૂર સલામ કર્યું અને એન મેળે જે અવસરથી પાંચ જે અચી હતી ચૌદ પંજ બ હજાર ચોવીસનો જોકો આયોજન કર્યો હોય તો એનજી એ ટૂંકી જો પણ આયોજન કરે આયોજી ઇદ્રમ આજી ફકિર મનની અધ્યક્ષતા અને જોકો પડ તાલુકે માહું આયા એની કે અજ પાં સમૂ શાદી ની બુકુ ની બુકૂ ડી એ બુકું તથા એના ફોર્મ દિઈ તો તમામ ભાઈ કે મુજી એક રિક્વેસ્ટ અર્જ છે કે ઘર ડિંહ આઠે કોઈ પણ માણું પૈસા લાચે અને કે સો રૂપિયા ડોનેશન ને જોવાય અને વધારે વધારેમાં વધારે જે દાતા દીધો તો એનજી એકડી એવો રૂપિયા ઓછી મોછે હું તી ત પોસ્ટ બનાય પણ પાયરલ કરે ચીંધી તો તમામ ભાઈ કે મુી એકડી ખાસ રિક્વેસ્ટ ને હું સાથે આ જે વટણ વેઠા અખિલ કચ્છા સમાજ જ અધ્યક્ષ તરીકે એકડો આ પટે ખુદા ભીખાભાઈ આઈ મહામંત્રી શ્રી લતીફભાઈ આઈંઈ ખજાનચી શ્રી બપભાઈ આઈ તો એ મણી કે કમ મે આવ્યો ઈ કમ કરીએ તો પણ અપેક્ષા આ ખાસ રખમાં અચેતી કે કીએ નતા તો રૂપિયા તો કમ સે કમ હા જે ઘરે કોઈ પણ ભા પાકો અચે તો તાત્કાલિક ડી અપેક્ષા રખા તો આઈ મારી ભાઈ વટ ખુદા હાફિસ અસલુમ આ ઉમર મોહમ્મદ ખલીફા અખિલ કચ્છ ખલીફા સમાજ ઉપ ઉપપ્રમુખ અજો તારીખ અઠ્યાવી હો અને બુધવા જો ડીરદ્રા દાદા જલાલ પીળ રેમ તુલ દરગાહ એ દરગાહ મથી પાો ઉ ઉર્સનો આયોજન કરી અલ જલાલ કમિટી એક ઉર્સનો આયોજન કે એ જલાલ રેમતુલાલ દાદા જલાલ ઉમરણી જે વંશમાં જ લાંબી અને આને જે કચ્છ ખલીફા સમાજ વસી રહીએ એની મિણી જાય ઢાં આ કચ્છ ખલીફા સમાજ જ દાઢા આઈ ઘણી ઘણી બધી અલ જલાલ કમિટી એકો મુશાફિત અને મહેનત કરે અને હર વખત એકો અખિલ કચ્છ ખલીફા સમાજો એ દાા જલાર જે કમિટી એ અખિલ કચ્છ ખલીફા સમાજ અંગે એ ઉર્સ જે બહાને સજુ સમાજ કે એકઠા કરી ભેગો કરી અને દાદા જ જે એ કરાઈએ થા અને દરગાહ જીરત કરાઈએ થા તનજો પણ અખિલ કચ્છ વતી આભારી અને અજુ અખિ જે દાદા જલારો ઉર્સ નિમિત્તે એક મીટિંગનો આયોજન કરે આવ્યો જરા સમૂહ લગન અધ્યક્ષ જોસફભાઈ નાંગિયા હાજી ભીખાભાઈ મહામંત્રી અખિલકશ ખલીફા સમાજ જ લતીફભાઈ ખજાનજી બાબુભાઈ મોહમદભાઈ જરિયા હાજી અદરમન સાહેબ હાજી અહમદ સાહેબ અન્ય આગેવાન એટલા ઉપસ્થિત થયા અન્ય અબ્રાસ ખાલિફા સમાજના તમામ આગેવાન એ ઉપસ્થિત થયા અને ભારી જહેમત સાથે હી એકડો વધુ તાદાદ જેમાં જરા અને વધુ જહેમત સાથે અલ ગ્રુપ એકડો પેનમાંથી બોજ ઉઠાઈ કરી અને જે કાર્ય હો કે સફળ પૂરો ને અને આજ અજુ એકડી સમૂહ લગનની મીટિંગ હોઈ જરા બુકું અને ફોર્મ જો વિતરણ હો તો બુકું અને ફોર્મ પણ પ્રમુખશ્રી સોંપે આઈ એન જે મેજારા જે ટ્રેસો રૂપિયા એ પાંચ અખિલકચ ખલીફા સમાજની સભ્ય ફી એ ડોનેશન અલગ ડિચીત અલ્ા જે તોફીક દે તે એનજી મેજારા વધુ અદા જેમાં ડોનેશન દે કરી અને જે ડોનેશન એ અખિલ ખલીફા સમાજની નેણ નેકાહ કરી કંઈ પણ કાર્ય કરતો સિર્ફ સિર્ફ નિકાહમાં અચનુ અને જે પાછું વાપરાયે મચે તો અખિલકચ ખલીફા સમાજમાં વાપરાયે મચે તો ભાઈ સાથે ખાસ ગુજારિશ આજા પ્રમુખ મંત્રી ઉપપ્રમુખ અથવા અન્ય કોઈ પણ આગેવાન હોય એની કે સભ્ય ફી જા ડોનેશન અને શોખ ભેટ લેખાણ હોય તો એ પી અને એ શુક્રગુજાર અખિલ અખિલકચ ખલીફા સમાજ વર્તી આ તમામ આગેવાન જો આભારી આજે એ દાદા જલાલદો ઉર્સ એને અંદર પૂરે કચ્છમાંથી ભાઈઓ પધાર્યા હોય દાદા તે ન્યાજ પણ અહીં અને સાથે સાથ અસાયોડો અખિલ કચ્છ ખલીફા સમાજ જે આગામી સમૂહ શાદી આ વિષે બુકુ અને ફોરમ જે અસિ દરેક તાલુકા પ્રમુખ કે સોંપી દાહીંએ અને તમામ અખિલ કચ્છ ખલીફા સમાજ ટોટલ જેટલા ઘર હિએ એ રૂપિયા ફોડો રખ્યો એ તો એની આ ગુજારિશ કરાતો કે જોકો પણ આગ્યા જે તાલુકા શહેર તાલુકા કમિટી જો પણ અચે એ કે કરતો ફોડો ફરજિયાત લખાતા અને નિકો પણ ડોનેશન દિનો હોય એ પણ હજઈ શકો અને આજે મરુમ દે નાદે ઈશા અલ સહલા જો એકાાઉન્ઠસો રૂપિયા તો આ કંકુત્રીમાં ના પણ અચી તો એસી ઠરાવ ક્યો આ તો કંકુત્રીમાં પણ ના અચી તો આયુ એકાઉન રૂપિયા જેકો લખા થાય અને 1100 સો લખા લખાતાં તો ખાલી કંકુત્રી ના હું તો એ આગામી સમૂહ મે અસકે સા સહકાર દીધા અને સર્વે ભા એ ખૂબ સારો આયોજન કર્યો યુવા કમિટી ખૂબ જ માન સન્માન એનો અસ સર્વે કલપા સમાધો આભાર માના